નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના ધમડાચી નેશનલ હાઈવે નંબર 48 પર બનેલી અકસ્માતની ઘટનામાં નાસિકથી ખાલી કેરેટ ભરી બરોડા જવા નીકળેલ બોલેરો પિકઅપના ચાલકે ધમડાચી નેશનલ હાઈવે પર સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી ટેમ્પોને પલટી મરાવતા અકસ્માત સર્જ્યો હતો. જો કે અકસ્માતની ઘટના દરમિયાન વાહનોની કતારમાં પૂરપાટ ઝડપે આવી રહેલ કેમિકલ ભરેલ કન્ટેનર ચાલકે વાહન પરથી કાબુ ગુમાવતા વાહન ડિવાઈડર સાથે અથડાઈ પલટી માર્યો હતો. જો કે આ ઘટનામાં કન્ટેનરમાંથી સમગ્ર હાઈવે પર કેમિકલ ઢોળાયું હતું. ઘટના બનતાની સાથે જ હાઈવે ઓથોરિટીની ટીમ તથા વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંને વાહનના ચાલકોને ચેક કરતા તેઓ સહી સલામત હોય તે ખાતરી કર્યા બાદ ક્રેન બોલાવી ક્રેનની મદદથી બંને વાહનોને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.